શિયાળાની સિઝનમાં શાકભાજીથી ભરપૂર એકદમ હેલ્ધી ટેસ્ટી અલગ લોટમાંથી આ ભાખરી તમે બનાવી લીધી ને તો પંદર દિવસનું ટેન્શન ખતમ. અત્યારે મલ્ટીગ્રેન લોટ ખાવાનું ચલણ વધ્યું છે, પણ એક વખત બાજરીના લોટમાંથી ભાખરી ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલમાં રાખે છે, બીપીને પણ કંટ્રોલમાં રાખે છે અને પેટનું પાચન તંત્ર પણ સુધરે છે. તો ચલો એકદમ નવી ભાખરી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા મેં એક મિક્સરનો જાર લીધું છે અને અહીંયા મેં ઘણા બધા શાકભાજી લીધેલા છે. તો લીલા મરચાં લીધા છે, એક નાનો આદુનો ટુકડો લીધો છે, થોડું ગાજર, ફ્લાવર, લસણની કળી અને એક નાની સમારેલી ડુંગળી. તો આ બધી વસ્તુને આપણે મિક્સરમાં ઉમેરી દઈશું અને પલ્સ મોડ ઉપર ફેરવી અને ક્રશ કરી લેશું. તો અહીંયા જુઓ, આ રીતનું મેં અત્યારે કરી લીધું છે. તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને ભાખરી સાથે ખાવા માટે આપણે એકદમ મસ્ત મજાની સ્પેશિયલ ચટણી બનાવી લેશું. તો આ સ્પેશિયલ ચટણીને આપણે એકદમ અલગ રીતે બનાવવાની છે, ખાંડીને બનાવવાની છે. તો મેં આઠથી દસ લસણની કળીઓ લીધી છે. તો ખાંડીની અંદર ઉમેરી સૌથી પહેલાં આપણે એને ખાંડી લેશું. તો આ રીતે પીસેલી ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો તમે પણ એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને હા, જો તમને રેસીપી સારી લાગે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક પણ મને જરૂરથી આપી દેજો. અને જો આ રીતનું અધકચરું લસણ વટાઈ જાય ત્યાર પછી અહીંયા મેં ટમેટાં લીધા છે, તો એને પણ આપણે ખાંડીમાં ઉમેરી અને ખાંડી લેવાના છે. અને થોડા મેં લીલા ધાણા લીધેલા છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું. અને એક ટીસ્પૂન અહીંયા મેં લાલ મરચું પાવડર લીધેલો છે, તો એ પણ આપણે નાખી દઈશું. હાફ ટીસ્પૂન હળદર અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું. તો હવે આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે ખાંડી લેવાની છે અને મિક્સ કરી લેશું. તો હવે જુઓ, અહીંયા એકદમ મસ્ત મજાની પેસ્ટ બની ગઈ છે. તો આ બનેલી પેસ્ટને આપણે એક પ્લેટમાં કાઢી લેશું, ડીશની અંદર કાઢી લેવાની છે. તો હવે જુઓ, તમારે આને કાચી ખાવી હોય તો તમે કાચી પણ ખાઈ શકો છો અને ઉપરથી તમારે જો થોડો તડકો કરવો હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. પણ હું આના ઉપર થોડો એવો તડકો કરી દઉં છું એટલે એકદમ સરસ એવો ટેસ્ટ આવે. તો હવે જો વઘાર કરવા માટે વઘારિયામાં તેલ મેં ગરમ કરી લીધું છે. એની અંદર આપણે ચપટી રાઈ ઉમેરી દઈશું. રાઈ એકદમ સરસ એવી ફૂટી જાય પછી આપણે એમાં જીરું નાખવાનું છે. જીરું નાખી દઈશું અને હવે આ તડકાને આપણે ચટણી ઉપર નાખી દઈશું અને એક વખત આપણે પરફેક્ટ એવી હલાવી અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે આ ચટણીને વધારે બનાવી બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તમે રોટલી, રોટલા, પરાઠા સાથે પણ આ ચટણી ખાઈ શકો છો. જો એકદમ મસ્ત મજાની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે ભાખરીની તૈયારી પણ કરી લઈશું. તો શિયાળા સ્પેશિયલ એકદમ નવી ટેસ્ટી હેલ્ધી વેજીટેબલથી ભરપૂર ભાખરી બનાવવા માટે અહીંયા મેં એક મોટું બાઉલ ભરીને બાજરીનો લોટ લીધેલો છે, તો ઉમેરી દઈશું.
તો હવે જો તમને ખબર ન પડતી હોય કે કેટલા મેમ્બર માટે કેટલી ભાખરી બનાવવી છે, તો એનું હું તમને એક મેઝરમેન્ટ કરીને બતાવું. તો આ રીતે આપણે હાથની મદદથી જો આ રીતે આપણે કરી લઈશું તો આમાંથી લગભગ પાંચથી છ જેટલી ભાખરી બનીને તૈયાર થશે. જો આ રીતનું તમારે મેઝરમેન્ટ કરવાનું છે. જો તમને એ રીતે ન ફાવતું હોય ને તો તમે આ રીતે કરી શકો છો કે તમારા ઘરમાં કેટલા મેમ્બર છે તો તમારે કેટલી ભાખરી બનાવવી છે. તો આપણા પહેલાંના જમાનામાં બા, નાની દાદી હતા એ લોકો આવી રીતે આપણને મેઝરમેન્ટ કરતાં શીખવતા હતા. અને ત્યાર પછી અહીંયા મેં એક નાની વાટકી ભરીને બેસન લીધેલો છે, તો એ પણ ઉમેરી દેશું. એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે આની અંદર રૂટીન મસાલા કરી લેશું. તો એના માટે જો અહીંયા મેં મરચું લીધું છે તો બે ટીસ્પૂન ભરીને આપણે ઉમેરી દઈશું. અને તમે જેટલું તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમે મરચું વધારે કે ઓછું કરી શકો છો. એક ટીસ્પૂન હળદર ઉમેરી દેશું, એક ટીસ્પૂન મીઠું નાખી દેશું. અને ત્યાર પછી અહીંયા આપણે જે મિક્સરમાં ક્રશ કરેલા વેજીટેબલ છે બધા ઉમેરી દઈશું. તો અહીંયા મેં આદુ, મરચાં, લસણ આની સાથે જ ક્રશ કરી લીધેલું છે, અલગથી બિલકુલ નથી ક્રશ કરેલું. તો જો સવાર સવારમાં તમને સાદી ભાખરી ખાવાનું મન ન થતું હોય તો એક વખત આવી રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને તો રાખી શકો છો, સાથે ફોરેન પણ મોકલાવી શકો છો. અને હવે એકદમ મસ્ત મજાના ફ્લેવર માટે અહીંયા મેં પાઉંભાજીનો મસાલો લીધેલો છે, તો તમે થોડો ઉમેરશો તો તમને ભાખરી વિથ પરાઠા જેવું લાગશે, તો ઉમેરી દેશો. બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ભાવે તો ઉમેરવાનો, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનો. અને ત્યાર પછી અહીંયા મેં મોણ માટે ઘી લીધેલું છે. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો બાજરીના લોટમાં વધારે મોણ ન નાખવાનું હોય એટલા માટે હું માત્ર બે ટીસ્પૂન જેટલું જ નાખું છું. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું, આમનામ જ હાથની મદદથી આપણે એને મિક્સ કરવાનું છે. તો આ રીતે આપણે થોડું ઘીનું મોણ નાખેલું છે, એકદમ પરફેક્ટ એવું બધી બાજુ દેવાઈ જાય પછી આપણે પાણી ઉમેરીશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતે નોર્મલ લોટ થોડો આપણને ભીનો દેખાતો હશે અને જો આ રીતે આપણે મુઠ્ઠી બાંધીએ તો એકદમ પરફેક્ટ એવું મોણ દેવાઈ ગયું હોય એવું આપણને અત્યારે લાગે છે. જો જો આ રીતે આપણે મુઠ્ઠી બાંધીએ અને પરફેક્ટ એવી બંધાઈ જાય અને આ રીતે આપણે છૂટું પડે એ રીતનું મોણ આપણે દેશું. તો અહીંયા જુઓ, મેં એકદમ પરફેક્ટ એવું મોણ દઈ આ લોટને એકદમ સરસ એવો રેડી કરી લીધેલો છે. ત્યાર પછી અહીંયા મેં લીલા ધાણા કટ કરેલા લીધા છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો ધાણાને મેં એકદમ સરસ એવા ધોઈ અને સૂકા કરી લીધેલા છે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં લીલી મેથીને પણ આ રીતે એકદમ સરસ એવી ધોઈ અને કટ કરી લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. હવે આને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો બસ આ રીતનું બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર પાણી ઉમેરી અને એકદમ કડક એવો લોટ બાંધીને રેડી કરશું. તો અહીંયા મેં પાણી લીધું છે અને આ રીતે આપણે હથેળીમાં લેવાનું છે. આ રીતે આપણે બધી બાજુ ફેલાવી અને પછી લોટ બાંધવાનો છે. કેમ કે બાજરીના લોટમાં તમે બધું પણ એકસાથે ઉમેરી દેશો ને તો કદાચ તમારો લોટ છે એ ઢીલો થઈ જવાની શક્યતા રહેશે. તો આપણે પાણી છટકોરતા જઈશું અને લોટ આપણે બાંધતા જઈશું. ફરી વખત આપણે થોડું પાણી લેશું અને ફરી વખત આ રીતે બધી બાજુ ફેલાવી દઈશું. જો આ જ રીતે તમે પાણી નાખી અને લોટ બાંધશો ને તો જ તમારો લોટ પરફેક્ટ એવો બંધાઈને તૈયાર થશે. તો અહીંયા જુઓ, મેં એકદમ સરસ એવો કડક લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. જો, અને એમાંથી આપણે આ રીતના હવે લુવા કરી લેશું અને લુવાને આપણે આ રીતે બંને હથેળી વચ્ચે રાખી અને એકદમ સરસ મજાનો સ્મૂથ કરી લેવાનું છે. અને ત્યાર પછી આ રીતે જો સ્મૂથ થઈ જાય ને પછી આ લોટને આપણે સાઈડમાં કરી દઈશું અને ત્યાર પછી આ રીતે આપણે થેપી લેવાનું છે. જો તો છે ને મિત્રો, એકદમ નવી રીતના વણવાની ઝંઝટના કોઈ વધારાની મહેનત, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા તમારે જેટલી જાડી ભાખરી રાખવી હોય ને એ રીતે તમે કરી શકો છો. જો આ રીતે તમે કડક લોટ રાખશો ને તો ફાટશે પણ નહીં અને એકદમ સરસ રીતે જો મસ્ત મજાની ભાખરી રેડી થઈ જાય છે. હવે આ જ રીતે આપણે બચેલો લોટ છે એમાંથી પણ બધી ભાખરી બનાવી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે કોર છે ને એ આપણે નોર્મલ થોડી જો આ રીતે ફાટતી હોય ને તો એને ફાટવા દેવાની છે. એનાથી એકદમ સરસ એવો ક્રન્ચી ટેસ્ટ એવો આવશે. તો જો અહીં તમે જોઈ શકો છો કે મેં એકદમ મસ્ત મજાની બાજરીના લોટની ભાખરી બનાવી અને તૈયાર કરી લીધેલી છે. જો આ રીતે મેં હાથની મદદથી થેપીને ભાખરી બનાવેલી છે અને જે આ કોર એની જરાક જો તમે જોઈ શકો છો કે ક્રેક્સ આવી ગયા છે. તો આ રીતે આપણે એ ક્રેક્સ છે એને જરા પણ પેક નથી કરવાના, આમનામ જ આપણે રહેવા દેશું. એનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. અને ત્યાર પછી શું કરવાનું છે કે આપણે થોડા તલ લેશું અને તલને આપણે આ રીતે જો એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે આ રીતે તલથી.
જો તો આ જ રીતે આપણે બધી ભાખરીને ઉપરથી તલ લગાવી દઈશું. અને જો તમને એવું લાગતું હોય કે તલ છે એ નીકળી જશે તો આપણે એકાદું વેલણ મારી અને તલને ચીપકાવી દેવાના છે. તો જુઓ, આવી રીતે મેં બધી ભાખરી ઉપર થોડા થોડા તલ નાખી દીધા છે. તો બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ અને આ ભાખરીને આપણે એકદમ સરસ એવી શેકી લેવાની છે. તો અહીંયા ગેસ ઉપર આ રીતનો મેં તવો રાખી દીધો છે. તો આવી રીતે આપણે ભાખરી મૂકશું એટલે એકથી બે ભાખરી આરામથી આવી જશે. તો બે બે ભાખરી આપણે આ રીતે મૂકી અને શેકી લેશું. જો તો ત્રણ સમય તો ત્રણ આપણે રાખી દેવાની છે. તો હવે જો આપણે ચેક કરી લેશું અને આપણે પલટાવી લેવાની છે. તો જો હજી કાચી છે, પણ ફરી વખત આપણે એને ઊંધી નાખી દઈશું. તો જે આપણે પાઉંભાજીનો મસાલો ઉમેરેલો છે ને એના લીધે આ શેકાતી વખતે ખૂબ જ મસ્ત મજાની સુગંધ આવે છે. તો આ રીતની ભાખરી ઉપર થોડી થોડી દાજ પડી જાય ત્યાં સુધી આપણે એને શેકવાની રહેશે. તો જો બંને બાજુ એકદમ પરફેક્ટ એવી શેકાઈ જાય પછી આપણે એના ઉપર ઘી અથવા તેલ જે આપણે નાખવું હશે એનાથી આપણે ભાખરીને થોડી નોર્મલ રોસ્ટ કરીશું. તો ફરી વખત આપણે પલટાવી લઈશું. તો જો આ બાજુ એકદમ પરફેક્ટ એવી દાજ પડી ગઈ છે. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે ઘી લઈશું અને આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી જો આ રીતે આપણે ઘીને લગાવી દેવાનું છે. તો અહીંયા જો તમને ઘી ન ભાવતું હોય તો તમે તેલથી પણ આને શેકી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તો આવી રીતે આપણે ઉલટ પુલટ કરતા જઈશું અને ભાખરીને એકદમ સરસ એવી આપણે શેકી લેશું. તો હવે જો અહીંયા આપણી બાજરીના લોટની ભાખરી છે એકદમ પરફેક્ટ એવી ચડી ગઈ છે. તો હવે એને આપણે કાઢી લેશું પ્લેટમાં અને બીજી બચેલી ભાખરી છે એને પણ આપણે આ જ રીતે શેકી લેવાની છે.
તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બાજરીના લોટમાંથી ભાખરી બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા.
અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.